નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ એક જુલાઈ બે હજાર પચીસ, છ મહત્વના ફેરફારો જાણીશું આ વિડીયોમાં તથા અન્ય સમાચારો પણ જાણીશું. રેલ મુસાફરી મોંઘી થઈ છે. એસીમાં એક હજાર કિલોમીટરની મુસાફરી માટે તમારે વીસ રૂપિયા વધારે ચૂકવવા પડશે. હવે રેલવેની વાત કરીએ તો તત્કાલ ટિકિટ બુકિંગ માટેના સમાચાર. આધાર નંબરને આઈઆરસીટીસી એકાઉન્ટ સાથે લિંક થયેલો હોવો હવે જરૂરી છે. બીજી તરફ સરકારે પાન કાર્ડના નિયમોમાં પણ ફેરફાર કર્યા છે. આજે એક જુલાઈ બે હજાર પચીસથી પાન કાર્ડ માટે અરજી કરવા માટે આધાર કાર્ડને ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જો તમારી પાસે આધાર કાર્ડ નથી તો તમે પાન કાર્ડ મેળવી શકશો નહીં. હવે યુપીઆઈને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં હવે પેમેન્ટ કરતી વખતે અસલી રિસીવરનું નામ દેખાશે. ત્યારે બીજી તરફ એમજીની કાર મિત્રો હવે મોંઘી થઈ ગઈ છે. કંપનીએ કિંમતોમાં દોઢ ટકા સુધીનો વધારો પણ કર્યો છે. ત્યારે બીજી તરફ ગેસ સિલિન્ડરની વાત કરીએ તો ગેસ સિલિન્ડર સસ્તો થયો છે. કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં અઠ્ઠાવન રૂપિયા અને પચાસ પૈસાનો ઘટાડો થયો છે, જ્યારે ઘરેલું સિલિન્ડરમાં કોઈ મોટો ફેરફાર થયો નથી. હવે મિત્રો, અન્ય મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો વિદેશ મંત્રી એસ જયશંકર ક્વાડ દેશોના વિદેશ મંત્રીઓની બેઠકમાં ભાગ લેવા માટે અમેરિકા જવા રવાના થયા છે. એકસો ને અડતાલીસ વર્ષ જૂના ગ્રાન્ડ સ્લેમ ટેનિસ ટુર્નામેન્ટ વિમ્બલ્ડનની શરૂઆત થઈ છે. આ ટુર્નામેન્ટ એકસો ને આડત્રીસમી એડિશન છે અને ટેનિસના ચાર ગ્રાન્ડ સ્લેમમાં સૌથી પ્રતિષ્ઠિત મનાય છે. કર્ણાટક બેંકના મેનેજિંગ ડાયરેક્ટર અને ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર શ્રીકૃષ્ણન હરિહર શર્માએ રાજીનામું આપી દીધું છે. આયુષ શેટ્ટીએ યુએસ ઓપન બે હજાર પચીસ બેડમિન્ટન ટુર્નામેન્ટમાં મેન્સ સિંગલ ખિતાબ જીતી લીધો છે. તેમણે ફાઇનલમાં કેનેડાના બ્રાયન યાંગને હરાવી દીધા છે. આ તેનો પહેલો બીડબ્લ્યુએફ વર્લ્ડ ટૂર ખિતાબ માનવામાં આવી રહ્યો છે. ત્યારે મિત્રો, અન્ય સમાચારો ઉપર ટૂંકમાં નજર નાખીએ તો જૂનાગઢ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ શરૂ થયો. છેલ્લા ચોવીસ કલાકમાં જૂનાગઢમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો. ચૂંટણીની વાત કરીએ તો થરા માર્કેટ યાર્ડની ચૂંટણીનું આજે પરિણામ છે. ગઈકાલે રસાકસી થઈ હતી, પૂર્ણ મતદાન થયું હતું. પૂર્વ ચેરમેન અણદા પટેલે અલગ પેનલ ઊભી રાખી હતી. તેમજ રાજ્યમાં હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. સાત દિવસ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. ઉપરાંત કેદારનાથ જઈ રહેલા મિત્રોનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું છે. ગાંધીનગરથી કેદારનાથ ચાર મિત્રો જઈ રહ્યા હતા. યુપીમાં તેઓની ગાડીને અકસ્માત થયો હતો અને તેઓના મૃત્યુ થયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના ટૂંકમાં સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.